આગામી કોર્પોરેશનની ચૂંટણીને ધ્યાનમાં રાખીને વહીવટી તંત્ર દ્વારા તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. આ તૈયારીઓના ભાગરૂપે ચૂંટણી પંચના આદેશ અનુસાર ઇલેક્ટ્રોનિક વોટિંગ મશીન ઈવીએમના ફર્સ્ટ લેવલ ચેકિંગ એફએલસીની કામગીરી શરૂ કરવામાં આવી છે. આગામી કોર્પોરેશન ચૂંટણી પૂર્વે ઈવીએમ ચેકિંગની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. આ પ્રક્રિયા અંતર્ગત ઈવીએમ બનાવતી કંપની ભારત ઇલેક્ટ્રોનિક્સ લિમિટેડ બીઈએલના આશરે 10 જેટલા નિષ્ણાંત એન્જિનિયરો દ્વારા મશીનોનું ટેકનિકલ નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે. અંદાજે 5000 જેટલા બેલેટિંગ યુનિટ અને કંટ્રોલ યુનિટની ઝીણવટભરી તપાસ કરવામાં આવી રહી છે. ચૂંટણી પૂર્વે ફરજિયાત પ્રક્રિયા મુજબ આ ચેકિંગ કામગીરી હાથ ધરવામાં આવી છે, જેમાં કોર્પોરેશનનો સ્ટાફ પણ સહકાર આપી રહ્યા છે. વહીવટી તંત્રના જણાવ્યા મુજબ તમામ મશીનોની સંપૂર્ણ તપાસ બાદ જ તેને ચૂંટણી માટે ઉપયોગમાં લેવામાં આવશે.
આ વર્ષે આપ બધા જાણો છો એ મુજબ કોર્પોરેશનની ઇલેક્શનની તૈયારીઓ આપણે સ્ટાર્ટ કરી છે. ગુજરાત જે ચૂંટણી પંચ છે એના એ મુજબ આપણી જે EVM બનાવનારી જે કંપની છે બેલ, એ કંપનીના એન્જિનિયરો દ્વારા ફર્સ્ટ લેવલ ચેકિંગ FLC એ આપણે આગામી મહાનગરપાલિકાની ચૂંટણીના ને ધ્યાનમાં રાખી અને ફર્સ્ટ લેવલ ચેકિંગ આજથી કોર્પોરેશનના એમાં શરૂ કરેલ છે. EVM બનાવનાર જે કંપની છે બેલ, એમના તરફથી 10 એન્જિનિયરો આપણને ગુજરાત ચૂંટણી પંચ તરફથી ફાળવવામાં આવેલ છે અને એની સાથે એમની મદદગારી માટે આપણા અહીંથી 30થી 40 જેટલા લોકોનો સ્ટાફ આપણો અહીંયા સામેલ છે અને આગામી ચારેક દિવસ સુધી આ કામગીરી ચાલુ રહેશે.